Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે જે મેં ઓશોના પ્રવચનમાં સાંભળી છે, મને ખૂબ ગમી. એક વખત એક ફકીર હતો, એને બે જોડિયા બાળકો હતા. ફકીર આમ તો અલગારી મસ્ત જીવ હતો, પરંતુ એને એના જોડિયા બાળકો પ્રત્યે ખૂબ પ્રેમ હતો. એને ખૂબ પ્રેમ કરતો. જ્યારે સાંજ પડે છોકરાઓ દરિયા કિનારે જાય, ફકીરને મળે અને ત્રણેય આનંદ મોજ મસ્તી કરતા પાછા આવે. એક દિવસની વાત છે, કોઈ દુર્ઘટનામાં બંને બાળકો ગુજરી ગયા. ફકીર દરિયા કિનારે બેઠો બેઠો બાળકોની રાહ જોતો હતો, પણ બાળકો આવ્યા નહીં. એમને થયું કે ક્યાંક અટવાઈ ગયા હશે તો આજે નહીં આવ્યા. એ ઘરે પહોંચ્યો, તેના પત્ની એની રાહ જોતા હતા. ઘરે આવીને એણે એના પત્નીને કહ્યું કે આજે બાળકો દેખાયા નહીં. એના પત્નીએ કહ્યું કે તમે બેસો ને, પહેલાં જમી લ્યો, પછી વાત કરું એક. એટલે ફકીરને થોડી થોડી વાર એવું થયા કરે, પણ ફકીરને થયું કે ઠીક ચલો ને, મારા પત્ની કહે છે તો પહેલાં જમી લો, પછી કાંઈ વાત કરીએ એમ. એટલે એ જમવા બેઠો. જમતા જમતા પાછો બોલ્યો કે ઘરમાંય બાળકો દેખાતા નથી, ક્યાં ગયા છે? એટલે એના પત્નીએ કહ્યું કે તમે પહેલાં જમી લ્યો, પછી આપણે વાત કરીએ. એટલે ફકીર શાંતિથી જમી લીધું. પછી એના પત્ની એને એક રૂમમાં લઈ ગયા અને એણે કહ્યું કે વીસ વર્ષ પહેલાં એક વેપારી આવ્યો હતો, મને એ હીરા ઝવેરાત આપી ગયો એમ, આજે એ પાછું લેવા આવ્યો હતો, હું શું કરું એમ, હું હીરા ઝવેરાત પાછા આપું કે ન આપું, હું મીન્સ કન્ફ્યુઝ છું. એટલે ફકીરે એની સામે જોઈને કહ્યું કે તારી દાનત તો બગડી નથી ને, કે વીસ વર્ષ પહેલાં કોઈ તને હીરા ઝવેરાત આપી ગયું હોય રાખવા અને એ એની છે ને એ પાછું લેવા આવે તો તારે ના થોડું પડાય, આવું કેવું થઈ ગયું છે તને કે તારી દાનત બગડી ગઈ છે? એટલે એના પત્ની કે બસ બસ તો વાંધો નહીં. અને એના પત્ની એને બીજા રૂમમાં લઈ ગયા અને ત્યાં કપડું ઢાંકેલું હતું, કપડું ખોલ્યું અને બંને બાળકોની લાશ હતી. ફકીરે જોયું, પછી એકદમ હસવા લાગ્યો. એણે એના પત્નીને કહ્યું કે તે મને ખૂબ સમજાવ્યો એમ કે વાત તો સાચી છે કે વીસ વર્ષ પહેલાં બાળકોએ એની ભેટ મને મળી હતી ભગવાન તરફથી, અને એના પહેલાં આપણે બંને તો સરસ જીવતા હતા, કોઈ પ્રશ્ન નહોતો, મોજથી આનંદથી જીવતા હતા. હવે વીસ વર્ષ પછી એણે આપેલા બાળકોની અમાનતી પાછી લેવા આવે તો મારે ના થોડી પડાય. પણ તે આ વાત કરી અને બહુ સારું કર્યું, નકર કદાચ મને આ આઘાત સહન કરવો અઘરો પડત. પણ બરાબર છે તારી વાત કે કોઈની અમાનતી પાછું લેવા આવે તો પાછી આપવી જ પડે. તો મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, પ્રભુએ આપણને શરીર આપ્યું છે, પત્ની, બાળકો, મા બાપ, સગા સંબંધી બધા આપ્યા છે, પણ આપણે જન્મ્યા તો એકલા જ હતા, જવાના એકલા જ છીએ. અને આ એક દુનિયા એ નાટક જેવી છે કે જ્યાં બધા પોતપોતાનું પાત્ર ભજવી અને વિદાય લઈ લેવાના. હવે આપણે કેટલું દુઃખી થવું, કેટલું રાખવું, એ બધું આપણી ઉપર આધારિત છે, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.